નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. કોર્ટ પાસે થયેલ મહિલાની હત્યાનો ભેદ ઉકેલતી rajkot crime branch police. English દારૂના મોટા જથ્થા સાથે બે આરોપી પકડતી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. લગ્ન સિઝનમાં ચોર બન્યા સક્રિય, ચોરીના અનેક બનાવો બન્યા, પોલીસનો ભય ઘટ્યો. હવે સમાચારને જોઈએ વિગતવાર. ભારતીય ખાણ બ્યુરો ગાંધીનગરના નેજા હેઠળ બનેલ EMC council 2023-24ના આયોજનમાં સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ યુનિટ સિદ્ધિગ્રામની યજમાનીમાં મૈત્રીપૂર્ણ ક્રિકેટ ટુર્નામેન્ટ આજરોજ પ્રતિયોગિતા આયોજિત કરવામાં આવેલ, જેમાં સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડના Shri JT Bhimani, Shri RR Singh, HOD mines તથા IBM ગાંધીનગરના અધિકારીનું સ્નેહલ પટેલ દ્વારા પ્રતિયોગિતામાં શુભારંભ કરવામાં આવેલ હતું. પ્રતિયોગિતામાં 6 અલગ અલગ કંપનીઓ ટીમો તથા આજુબાજુના ગામોની ટીમો દ્વારા ભાગ લેવામાં આવેલ. અહેવાલ ભરત જાદવ.
आज जो है IBM के तरफ से MEMC council के तरफ से ऑर्गेनाइज किया हुआ है एक दिन का क्रिकेट टूर्नामेंट, जिसमें इस क्लस्टर में जो अमरेली और गिर सोमनाथ डिस्ट्रिक्ट में जितनी भी माइंस कंपनियां हैं उनके बीच में ये क्रिकेट टूर्नामेंट का आयोजन किया जा रहा है। और इस आयोजन जो है host company Saurashtra cement limited है, सिद्धिग्राम है, और इसके बीच में UTCL, Jafrabad, Kowaya, Ambuja Adani, GHCL, DCW और सौराष्ट्र सीमेंट लिमिटेड खुद है। तो ये हम लोगों का एक दिन का है और ये इंडियन ब्यूरो ऑफ माइंस के तरफ से कम्युनिटी डेवलपमेंट और कम्युनिटी को अवेयरनेस, कम्युनिटी को इन्वॉल्व करने में 5 स्टार के तरफ से ये एक स्टेप बनाया गया है। एक टीम हमारी इस कम्युनिटी की तरफ से जो MEMC council के नाम से जाना गया है, जिसमें हमने आसपास के गांव के बच्चों को लिया है टीम में और सभी मिलके एक टीम बना के आज इनका आयोजन किया जा रहा है।
નામ અને પરિચય આપો.
મારું નામ છે જયંતિલાલ ભીમાણી. સૌરાષ્ટ્ર સિમેન્ટમાં હું જોઈન્ટ પ્રેસિડેન્ટ ટેકનિકલ તરીકે કાર્યરત છું અને આજે અહીંયા એક દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટ ગોઠવવામાં, અરેન્જ કરવામાં આવેલ છે IBM તરફથી અને ઇન્ડિયન બ્યુરો ઓફ માઇન્સ કી તરફથી અને તરફથી શ્રી સ્નેહલ પટેલજી આવેલ છે. અને આની અંદર ટોટલ 6 ટીમે પાર્ટિસિપેટ કરેલ છે અને 6 ટીમો અહીંની તો સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ અહીંયાથી near by development, community development one team, one team from the Ambuja, one team from the Jafrabad, one team from the GCW and one team from the GSCL.
જીએસસીએલ સુત્રાપાડા. તો છ ટીમોએ ભાગ લીધેલ છે અને એક દિવસની ટુર્નામેન્ટ અરેન્જ કરેલ છે.